ત્યારે ભગવાન એમાં પેલા બિરાજતા હતા ત્યારે જ મને સહેજ એમ થયું કે આપણા ભગવાન આમાં બિરાજે છે. તો પછી ત્યારે તો પછી પાછું થોડું ઘણું ભૂલાઈ ગયું, ત્યાં આ બધી ઝુંબેશ ચાલુ થઈ એટલે મેં કીધું વાહ સરસ, કૃપા કૃપા વગર કાંઈ નથી થતું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. ઘણા વર્ષો બાદ અયોધ્યામાં જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે લગભગ સાડા પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, ત્યારે આનો ઉમંગ ઉત્સાહ આખા દેશમાં જોવા મળે છે. ત્યારે મોરબીમાં પણ આનો ઉમંગ ઉત્સાહપૂર્વક આને જે બાવીસ તારીખે જે છે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આપણે એક મા સાથે મેળવા આવ્યા છે. મા એવા છે કે જેને રામ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે જેમનું ઇન્વિટેશન મળેલું છે. ઇન્વિટેશન શાના કારણે મળે છે, શું કહે છે, તેમની સાથે જ વાત કરીશું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમારું નામ કહેજો.
મારું નામ ભાનુમતી ડી સોલંકી.
તમે નિવૃત્ત છો, શેમાં પહેલાં સર્વિસ કરતા, કેટલા વર્ષથી નિવૃત્ત છો, તમારી ઉંમર શું છે?
મારી ઉંમર ત્યાસી વર્ષની છે. હું મોરબી સિવિલ હોસ્પિટલમાં સર્વિસ કરતી હેડ નર્સ તરીકે અને રિટાયર થયા ચોવીસ વર્ષ થયા.
ચોવીસ વર્ષ થયા.
હાજી.
તમારી સાથે બીજું કોઈ રહ્યો છે કે તમે એક જ રહ્યો છો? શું કહે?
ના.
એક જ રહ્યો છો. ઓકે. જે રામ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે તેમનું તમને ઇન્વિટેશન આપેલું છે. બહુ ઓછા લોકોને, લગભગ આખા દેશમાં લગભગ ત્રણ હજારથી વધારે લોકો, એટલે બહુ ઓછા લોકોને આવ્યું છે.
હાજી, હા હા,
તમને એમાં આમંત્રણ આવ્યું છે, કેવી લાગણી અનુભૂતિ થઈ, શું કહે છે?
હાજી હા. મને બહુ જ આનંદ આનંદ થાય છે કે આપણે રામ ભગવાન નવું મંદિર બન્યું એમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા કરશે ને એવું જ લાગે કે અત્યારે અત્યારે જ અયોધ્યાની રાજગાદી ઉપર બિરાજમાન થશે એવું. અને આખા વિશ્વમાં આ બધો આનંદ છે. એમાં ભારતમાં તો અનેરો છે, બધા એના મોઢામાં બસ રામ જ છે, રામ રામ રામ. અને મોદીજીની ઉપકાર, બધાયનો ઉપકાર ઘણો જાજો.
ઓકે, આ તમને આમંત્રણ મળ્યું છે, શેના કારણે આમંત્રણ મળ્યું છે, શું કાંઈ વાત છે?
આ મને આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા રામજીની કરવાની છે એના માટે મળ્યું છે.
તમે લગભગ થોડા સમય પહેલાં અયોધ્યા ગયા હતા, કેટલા વર્ષ પહેલાં અયોધ્યા ગયા હતા, તમે ત્યારે શું અનુભૂતિ કરી, શું જોયું હતું ત્યાં?
હાજી, મેં દસ વર્ષ પહેલાં રામ અયોધ્યા ગયેલ ને એમાં જોયું કે રામચંદ્રજી આ એ તંબુમાં બિરાજતા હતા. ત્યારે જ મને જરાક એમ થઈ ગયું કે આ આપણા ભગવાન આમાં આવી જગ્યાએ બિરાજે છે. એટલે ત્યારે ઈચ્છા એવી હતી કે મંદિર સરસ નવું બની જાય તો આ મોદીજી એને બધા પબ્લિકે ઇન્ટરેસ્ટ લઈને આ રામ મંદિર અત્યારે નવું બન્યું ને એમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને ભગવાન અયોધ્યાની રાજગાદીએ બિરાજશે.
ઓકે, એ મંદિર તમે જે ત્યારે તમને એમ લાગ્યું કે નવું બનવું જોઈએ, ત્યારે મંદિર જે બનાવવાનો સમય આવ્યો, નવું બનાવવાનું જાહેરાત કરી, ત્યારે તમે કેટલા રૂપિયાનું અનુદાન આપ્યું તો શું કહે છે?
હાજી, ત્યારે એમ થઈ ગયું કે બધા આમાં આપે છે અનુદાન, તો આપણે આપીએ. મારા મોટા બેન હતા, એ મારા મોટા બેને સિત્યાવીસ લાખ રૂપિયા આમાં રામ મંદિરમાં પધરાવ્યા છે.
ઓકે, એટલે મોટા બેનની ઈચ્છા પણ હતી કે
હા, જી, મોટા બેનની ઈચ્છા તો ખાસ જ હતી.
ઓકે, એ અત્યારે હયાત છે કે શું છે?
ના, અત્યારે હયાત નથી,
ઓકે, જ્યારે અર્પણ કર્યા હતા હાજર હતા લગભગ.
અત્યારે હાજર હતા. અને એ એને ફંક્શનમાં ભાગ લીધો હતો.
હમ હમ એટલે બે હજાર એકવીસમાં લગભગ અર્પણ કર્યા હતા ને,
હા, બે એક વીસ એકવીસની અંદર હશે.
વીસ એકવીસની અંદર.
હા,
ઓકે, એટલે આ તમે એ સિત્યાવીસ લાખ પોતાની તમારી જે મરણ મૂડી જે છે કે તમે લગભગ અત્યાર સુધીમાં જે તમે સર્વિસ કરી, એનું પેન્શન છે એ બધું ભેગું કરી એ તમે રામને અર્પણ કરી દીધું છે, એના કારણે તમને જે આમંત્રણ આવ્યું છે.
હાજી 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 હા હા
એટલે શું તમે અયોધ્યા જવાના છો, શું છે કાંઈ?
હા, અયોધ્યા જાશું, અયોધ્યા રામ મંદિરના દર્શન કરશું ને રામલલાના દર્શન કરશું અને અતિ આનંદ કરશે બધા ભારતવાળાના.
ઓકે, કેવી અનુભૂતિ તમને થાય છે અને આને તમે કેવી રીતે એને તમે કેવી અનુ
આ મને ઓહો ઓહો ભાવ થાય છે. ઓહ હા, ઓહો ભાવ થાય છે કે ભગવાન બસ આપણા ભારતનું કલ્યાણ કરે અને આખા વિશ્વનું કલ્યાણ કરે.
ઓકે, તો આ હતા કે જેમણે પોતાની સર્વિસ જે છે બત્રીસ વર્ષ સુધી સ્ટાફ નર્સ તરીકે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે સર્વિસ બજાવી હતી અને સર્વિસને આથી પોતાની મરણમૂડી કહેવાય છે. આ મરણમૂડી મોટા લોકો જે છે તે પોતાના જીવન નિર્વાહ થાય તેના માટે એકઠી કરતા હોય છે, પરંતુ આ જે મૂડી છે તેમને રામ જન્મભૂમિ જે ટ્રસ્ટ છે તેમને અર્પણ કરી દીધી છે, કારણ કે રામ મહલ રામ મંદિર જે છે તે બને તેવી એની ઈચ્છા હતી દસ વર્ષ પહેલાં. ત્યારે તો નક્કી પણ નહોતું કે ચુકાદો પણ નહોતો આવ્યો કે રામ મંદિર બનવાનું છે, પરંતુ તેમની જે અંતરથી ઈચ્છા હતી, અંતરથી જે લાગણી હતી કે રામ મંદિર બનવું જોઈએ, અને જોગાનું જોગ રામ મંદિર બનવાનો સમય પણ આવી ગયો. અને ત્યારે જે નિધિ એકઠી કરવામાં આવી હતી ત્યારે તેમને જે છે પોતાની અને પોતાના બેન જે છે તે પણ શિક્ષક હતા, શિક્ષકની જે એકઠી કરેલી જે રકમ હતી તે રકમ જે છે તે રામ મંદિર ટ્રસ્ટને આપેલી છે અને તેના અનુસંધાને રામ મંદિર ટ્રસ્ટ દ્વારા જે છે રામ જન્મભૂમિ જે ટ્રસ્ટ છે તેમના દ્વારા તેમને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે અને મોરબીમાં બહુ ઓછા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. લોકોને છેલ્લે શું સંદેશો આપશો? હું
લોકોને સંદેશો આપશું કે બધાય પોતાનું થોડું થોડું બધાય જ્યાં જ્યાં આવું બધું સારા કાર્ય બનતા હોય એમાં અનુદાન આપે અને આપણા ભારતનું ઉદ્ધાર થાય વધારે.
ઓકે, એ સિવાય બીજું કંઈ તમે કહેવા માગતા હોય તો?
ના, ભગવાનની કૃપા બધાય ઉપર વરસો અને વિશ્વનું કલ્યાણ કરે અને આપણા ઇન્ડિયામાં અત્યારે બધા રામમય બની ગયા છે, એ જોઈને અતિ ખુશી થાય છે.
ઓકે,
હાલો ભાઈલા તું.
નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.